કડીમાં ફરી એકવાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી સાથે મુખ્ય માર્ગો ઉપર ટ્રાફિકની લાંબી કતારો લાગી છે. ત્યારે કડીના બંને અંડરબ્રિજ પાણીથી ગરકાવ થતા વાહન વ્યવહાર અત્યારે ખોરવાયો છે. તો કડી તંત્ર તથા કડી પોલીસ તંત્રની નિષ્ફળ કામગીરી સામે આવી છે. ટ્રાફિકમાં આ કામગીરી નિષ્ફળ કામગીરી જોવા મળી રહી છે. તો કરણનગર રોડ ઉપર આવેલ રેલવે ફાટક જોડે કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ટ્રાફિક કલાકો સુધી હોવા છતાં કડી પોલીસ સ્ટેશનના કોઈ કર્મચારીઓનો પોઈન્ટ મૂકવામાં નથી આવ્યો. ટ્રાફિક દૂર કરવા માટે રાહદારીઓ દ્વારા ટ્રાફિક હળવો થાય તે માટે યુવાનો આગળ આવ્યા છે. ત્યારે વાહન ચાલકોમાં હું પહેલા જઉં, હું પહેલા જઉં તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે કરણનગર રેલવે ફાટક પાસે ટ્રાફિક ચક્કાજામ જોવા મળી રહ્યો છે. તો કડી વહીવટી તંત્ર અને કડી પોલીસે હાથ ઉપર હાથ ધરીને બેસી રહી છે તેવું લાગી રહ્યું છે. તો કડીમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વકરી છતાં કોઈ યોગ્ય પગલાં કેમ નથી લેવામાં આવતા તે અહીંયા એક મોટો સવાલ ઊભો થયો છે.